ઉદેપુરના માર્ગો પર મહિલા શક્તિનો ઉમંગ પ્રથમવાર આયોજિત સાડી દોડને મળો ભવ્ય પ્રતિસાદ છોટા છોટાઉદેપુર નગરમાં મહિલાઓના સ્વાસ્થ્ય સશક્તિકરણ અને સક્રિય જીવનશૈલીને પ્રોત્સાહન આપવાના ઉમદા હેતુ સાથે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા પ્રથમવાર સાડી દોડનું આયોજન કરવામાં આવ્યું હતું આ અનોખી દોડને જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલના હસ્તે લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવવામાં આવ્યું પેટ્રોલ પંપ ચાર રસ્તાથી શરૂ થઈ ઝંડા ચોક સુધી યોજાયેલી આ એક કિલોમીટરની સાડી દોડમાં સમગ્ર જિલ્લાની મહિલાઓએ પરંપરાગત પરિધાન સાડીમાં સજ્જ થઈ ભાગ લીધો હતો આ કાર્યક્રમનું મુખ્ય ઉદ્દેશ્ય મહિલાઓને શારીરિક સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત કરવી રોજિંદા જીવનમાં કસરતનું મહત્વ સમજાવવું અને દરેક ક્ષેત્રમાં મહિલાઓ આત્મવિશ્વાસ સાથે આગળ વધે તે માટે પ્રેરણા પૂરી પાડવાનો હતો આ દોડમાં માત્ર યુવતીઓ જ નહીં પરંતુ સિનિયર સિટીઝન મહિલાઓએ પણ ભારે ઉત્સાહ દર્શાવ્યો હતો દોડ દરમિયાન વિવિધ કાર્ટૂન કેરેક્ટરોએ મહિલા દોડવીરોનું મનોરંજન કરી તેમનો ઉત્સાહ વધાર્યો હતો આ આયોજન દ્વારા મહિલાઓની શક્તિ આત્મનિર્ભરતા અને એકતાનું સુંદર પ્રદર્શન જોવા મળ્યું હતું આ પ્રસંગે સાંસદ જશુભાઈ રાઠવા જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ અને જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈને સહભાગી મહિલાઓને શુભેચ્છાઓ પાઠવી હતી ઉપસ્થિત મહાનુભાવોએ આ તકે આગામી આઠમી ફેબ્રુઆરીના રોજ યોજાનારી છોટા ઉદયપુર મેરેથોનમાં પણ મહત્તમ સંખ્યામાં જિલ્લાવાસીઓને જોડાવા માટે આહવાન કર્યું હતું આ કાર્યક્રમમાં ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા જિલ્લા વિકાસ અધિકારી સચિનકુમાર પ્રાયોજના વહીવટદાર કલ્પેશ કુમાર શર્મા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ મદદનીશ કલેક્ટર મુસ્કાન ડાગર નિવાસી અધિક કલેક્ટર શૈલેષ ગોકલાણી સહિત વિવિધ વિભાગોના ઉચ્ચ અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા સમગ્ર કાર્યક્રમ સફળતાપૂર્વક સંપન્ન થયો હતો અને સમાજમાં આરોગ્ય જાગૃતિનો સશક્ત સંદેશ ફેલાવ્યો હતો છોટાઉદેપુર મુકામે તંત્ર દ્વારા આયોજિત સાડી રનની અંદર છોટા છોટાઉદેપુર તથા છોટા છોટાઉદેપુરની આજુબાજુની હજારો બહેનોએ આ સાડી રનની અંદર ભાગ લીધો છે જ્યારે સાંસ્કૃતિક આપણું પરિવેશ છે સારી એ સાડીની અંદર આજે તમામ બહેનો જ્યારે છોટાઉદે ઉદેપુરના રોડ ઉપર જ્યારે દોડી છે ત્યારે તમામ બહેનોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને એમને અભિનંદન પાઠવું છું કે એમને સાડીની અંદર પણ આજે ખૂબ સરસ દોડ કરી છે આવી જ રીતે આઠ ફેબ્રુઆરી સવારે છ વાગે બોડેલી મુકામે પણ આવી જ છોટાઉદેપુર દોડ થવાની છે તો તમામ જાહેર જનતાને હું આમંત્રિત કરું છું વિનંતીત કરું છું કે આવી જ રીતે આઠ ફેબ્રુઆરીએ પણ આપણે સૌ આ દોડની અંદર ભાગ લઈએ છોટાઉદેપુર જિલ્લાના વહીવટી તંત્ર દ્વારા સારી દોડ રાખવામાં આવી અને આ દોડમાં હજારો માતાઓએ ભાગ લીધો છે ત્યારે તમામ માતાઓને હું અભિનંદન આપું છું અને એમણે મહિલા શક્તિનું એક ઉદાહરણ પૂરું પાડ્યું ત્યારે આઠમી ફેબ્રુઆરીએ પણ એક મેરેથોન દોડ યોજાવા જઈ રહી છે ત્યારે સૌ દોડવીરોને આઠમી ફેબ્રુઆરીએ સવારે છ વાગેલી મુકામે આ દોડમાં ભાગ લેવા માટે ઉપસ્થિત રહેવા વિનંતી કરું છું અને આજના દિવસે સાડી દોડમાં દોડ દોડનાર તમામ માતા મહિલા ભાઈ બહેનોને હું ખૂબ ખૂબ શુભેચ્છા છું નમસ્કાર આજે છોટાઉદેપુર ખાતે સાડી રન એક સ્પેશિયલ વિમેન એમ્પાવરમેન્ટ માટે રનના આયોજન કરવામાં આવ્યું છે એમાં અરાઉન્ડ તેરસો જેટલા મહિલાઓને પાર્ટિસિપેટ કર્યું છે જે આખા છોટાઉદેપુર જિલ્લાની ઉત્સાહ અને એનર્જી જે મહિલાઓમાં છે આ બતાય છે અને જે મહિલાએ છે આ બહુ સારી રીતે દોડમાં પાર્ટિસિપેટ કરી હતી અને અમુક મહિલાઓ તો સાડા ચાર પાંચ મિનિટમાં એક કિલોમીટરની દોડ પૂરી કરી છે